માં ઉમિયા ધજા મહોત્સવ અંતર્ગત બનાસકાંઠાના પાલનપુરમાં પ્રચાર અભિયાન સભા યોજવામાં આવી. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા આયોજિત માં ઉમિયા ધજા મહોત્સવ તારીખ બાર નવ બે હજાર ચોવીસથી તારીખ અઢાર નવ બે હજાર ચોવીસ દરમિયાન ઊંઝા ખાતે યોજાનાર છે. આ મહોત્સવના પ્રચાર અભિયાન અંતર્ગત બનાસકાંઠાના પાલનપુરમાં સભા રાખવામાં આવી. આ સભામાં શ્રી અંબાજી ઉમિયાધામના મુખ્ય દાતા શ્રી ભામાશા અને મા ઉમિયા ધજા મહોત્સવના ચેરમેન શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાળા, સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સંસ્થાના ખજાનચી શ્રી પ્રવીણભાઈ પટેલ, ભોજન સમિતિના ચેરમેન શ્રી હરગોવનભાઈ પટેલ, શ્રી ઉમિયાધામ અંબાજી બાંધકામ સમિતિના ચેરમેન શ્રી એસ કે પટેલ ઉપરાંત ઊંઝા સંસ્થાના કારોબારી સભ્યશ્રી અને દાતા શ્રી શિવભાઈ પટેલ, માજી ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ, ધરતી વિકાસના શ્રી કનુભાઈ પટેલ, પાલનપુરના એકત્રીસ ગામ કડવા પાટીદાર સમાજના પૂર્વ પ્રમુખ શ્રી ભીખુભાઈ પટેલ, બનાસકાંઠા જિલ્લા સંગઠન કન્વીનર શ્રી ભગુભાઈ પટેલ, સંગઠન હોદ્દેદાર શ્રી અંબારામ પટેલ, પાલનપુર તાલુકા સંગઠન કન્વીનર શ્રી કાળુભાઈ પટેલ, બનાસકાંઠા મહિલા સંગઠન કન્વીનર પ્રફુલાબેન પટેલ, કારોબારી સભ્ય ઉષાબેન પટેલ, સોનલબેન પટેલ અને મહિલા સત્સંગ મંડળના હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, સમગ્ર સંગઠન અને સત્સંગ મંડળ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આ સભામાં શ્રી પ્રવીણભાઈ પટેલે શ્રી ઉમિયા ધજા મહોત્સવના આયોજન અને કાર્યક્રમ સંબંધિત સવિસ્તાર માહિતી આપી. આ પ્રસંગે શ્રી ઉમિયાધામ અંબાજી અને શ્રી ઉમિયાધામ સોલા અમદાવાદ ખાતે દાન આપનાર પચીસ જેટલા દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું અને અનેકો દાન આપનાર દાતાશ્રી શિવભાઈ પટેલે ઉમિયાધામ સોલા અમદાવાદમાં સાઠ લાખની એક રૂમના દાતા બનવાની જાહેરાત કરી, તેમનું પણ ખાસ સન્માન કરવામાં આવ્યું. ઉપરાંત બનાસ ગૌરવ ચેનલ અને પ્રિન્ટ મીડિયાના તંત્રી શ્રી નિલેશભાઈ પટેલનું ખાસ સન્માન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લામાંથી રૂપિયા એકાવનસોની બસો પચાસ ધજા અને અગિયારસો રૂપિયાની બારસો ધજાઓ બનાસકાંઠા જિલ્લા તરફથી ધજા દાન કરવાના સંકલ્પની જાહેરાત સાથે આ મહોત્સવને સફળ બનાવવા ખાતરી આપી હતી.